તો મિત્રો, તમે કપાસની હાલત જોઈ શકો છો કે આ કેવી પોઝિશનમાં અત્યારે કપાસ છે. જે વરસાદ, હેવી વરસાદ પડ્યો, એટલે કે ભારે 4થી 5 ઇંચ સુધીનો જે આપણે એક દિવસમાં વરસાદ ખાબક્યો, એટલે કે વરસાદ પડ્યો. તો આ તમે જોઈ શકો છો કે જે કપાસની હાલત છે એ કેવી, કઈ પોઝિશનમાં છે. તમે જુઓ કે જે કાલપુલા આવ્યો હતો અને એકદમ કહેવાય ને કે કૂણો કપાસ થઈ ગયો હતો સારામાં સારો. તો એની તમે હાલત જોઈ શકો છો કે એકદમ કપાસ જે છે એ આમ ઢળી પડ્યો છે. અને જે આપણે જે કપાસનો પાક છે ને, એમાં મિત્રો આ પાણી ભરેલા છે. તમે જોઈ શકો છો કે જે આ વરસાદનું પાણી છે ને, વરસાદનું પાણી ભરેલું છે. તમે જુઓ ખેડૂત મિત્રો કે જે આપણે ખેડૂતનું ખેતર છે તે વરસાદના પાણીથી પાણી ફરી વળે. તમે જુઓ કે આખા ખેતરમાં પાણી પાણી થઈ ગયું છે. આ તમે જોઈ શકો છો કે જે આપણે આમાં કપાસનો પાક હતો અને જે આપણે હાતમ આઠમમાં વખતે વરસાદનો રાઉન્ડ આવ્યો, તેમાં આ સંપૂર્ણ રીતે ફરીને ભરી ગયું હતું અને અત્યારે ફરીને ભરી ગયું છે. તો એ વખતે આમાં કપાસનો પાક જે હતો ને, 2-2.5 વીઘાનો આ જે કપાસનો પાક હતો, આમાં તમે જોઈ શકો છો કે આ પાણી ભરેલું રહ્યું ને, એમાં 2.5 વીઘાનો કપાસ હતો. તો સંપૂર્ણ રીતે કપાસ એકદમ નષ્ટ થઈ ગયો હતો પાણીના લીધે. વરસાદના પાણી ફરી વળે એટલે કપાસનો પાક બળી ગયો હતો અને ખેડૂત ભાઈએ એમાં એક પણ રૂપિયાનો એમાં ઉત્પાદન ન લીધો અને ખર્ચો કરીને મૂકી દીધો હતો કે ઘણો બધો ખેડૂતે ખર્ચો કરી નાખ્યો હતો, ખાતરનો, બિયારણનો, દવાનો વગેરે. તો મિત્રો, આ જે કપાસ કાઢી અને ફરીને ખેડૂત ખેતર ખેડી અને ખેડૂત ભાઈ આમાં શેણા વાયા હતા, તો શેણાનો પાક પણ ફેલ થઈ ગયો. તો ખેડૂતને કેવડું મોટું નુકસાન થઈ ગયું. તો આમાં સરકારને નમ્ર વિનંતી છે કે જે આવા ખેડૂત મિત્રો છે તેમને બને એટલી સહાય કરે તે ખેડૂતને આર્થિક રૂપે મદદરૂપ થાય. તો મિત્રો, આ વિડીયો તમને કેવો લાગ્યો? જો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને કમેન્ટમાં જણાવજો શું તમારા પાક પણ કપા પાણીમાં ભરેલા છે, વરસાદના પાણીમાં. જય માતાજી મિત્રો, જય કિસાન.